નિલેશ કુંભાણી કલેક્ટર કચેરી ખાતે પહોંચી ચૂક્યા છે, પરંતુ એ વ્યક્તિ હજુ સુધી કલેક્ટર કચેરીએ નથી પહોંચ્યો જેના લીધે નિલેશ કુંભાણીનું ફોર્મ માન્ય ગણાઈ શકે છે. તે ટેકેદાર જે છે તે હજુ સુધી કલેક્ટર ઓફિસ ખાતે નથી પહોંચ્યા અને તેને લઈને જ હવે કયાસો લગાવવામાં આવી રહ્યા છે કે શું નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થશે કે પછી આગળ કોઈ કાર્યવાહી હજુ પણ કરવામાં આવશે, કારણ કે ટેકેદારને સાથે લઈને આવવાની વાત નિલેશ કુંભાણી કરી રહ્યા હતા, પરંતુ હજુ સુધી નિલેશ કુંભાણી જે છે તેમના જે ટેકેદાર છે કલેક્ટર કચેરીએ પહોંચ્યો નથી. 11 વાગે આ સમગ્ર મામલે ચુકાદો પણ આવશે કે તેમનું ફોર્મ જે છે તે રદ થશે કે પછી માન્ય થશે. હવે માન્ય રાખવા માટે એ એક ટેકેદારની ચોક્કસપણે જરૂર છે કે જે ટેકેદાર કલેક્ટર કચેરીએ આવે અને કહે કે હા, સાઇન જે છે, સહી જે છે તે તેમણે જ કરી હતી, પરંતુ તે ટેકેદાર હજુ સુધી ત્યાં પહોંચ્યો નથી અને તે ટેકેદાર હજુ સુધી ત્યાં પહોંચ્યો નથી તેને લઈને જ હવે કયાસો લગાવવામાં આવી રહ્યા છે કે શું નિલેશ કુંભાણીનું ફોર્મ જે છે તે રદ થશે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી જોખમમાં અત્યારે જોવા મળી રહી છે. મનીષ ફરી એકવાર અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, ગઈકાલે જે આરોપ લગાવવામાં આવી રહ્યા હતા કે ટેકેદારોનું અપહરણ થયું છે, હવે જ્યારે નિલેશ કુંભાણીએ એવો દાવો કર્યો કે એક ટેકેદારનો કોન્ટેક્ટ થયો છે, તો શું તેમણે પોલીસને એ બાબતે જાણ કરી કે કોઈ એક જે ટેકેદાર છે તેમનો કોન્ટેક્ટ થયો અને પોલીસે એ ટેકેદારને લઈને આવવાની જરૂર પડી, અથવા તો એવું કશું થયું ખરું?
જી બિલકુલ, વાત કરીએ તો ગત રોજથી ત્રણ ટેકેદાર છે તે ગાયબ હતા અને હવે સૂત્રોના જણાવ્યા મુજબ જે નિલેશ કુંભાણીના પાર્ટનર છે રમેશ પોલરા તે ટેકેદાર તરીકે સહી કરી છે અને હવે જે રમેશ પોલરા છે તે અહીં આવી પહોંચ્યા છે. એટલે હવે કહેવાય કે જે નિલેશ કુંભાણીના ફોર્મ પર સસ્પેન્ડ હતું તેનું જે કહેવાય કે સસ્પેન્ડનો જે પડદો છે તે ટૂંક સમયમાં જ ઉચકાઈ શકે છે, કારણ કે રમેશ પોલરા જે છે તે અત્યારે આવી પહોંચ્યા છે કલેક્ટર ઓફિસ અને તેમનો જે જવાબ છે તે રજૂ કરવાનો છે તે રજૂ કરી રહ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે કઈ રીતના જવાબ રજૂ કરે. ગત રોજ તેમણે ના પાડી હતી કે આ જે ત્રણ ટેકેદારે પૈકી જે એક જે કહેવાય કે સાઇન કરવામાં આવી છે ટેકેદાર તરીકે નિલેશ કુંભાણીના પક્ષમાં, એ ત્રણે ત્રણ સાઇન ખોટી છે આવું કલેક્ટરને તેમણે રજૂઆત કરી હતી. અને હવે ત્યારબાદ જે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા, ડ્રામા ચાલ્યા હતા, નિલેશ કુંભાણી દ્વારા પોલીસ કમિશનરમાં અરજી કરવામાં આવી હતી કે તેમના ટેકેદારનું અપહરણ કરવામાં આવ્યું હતું. મામલો ઉમલા પોલીસ સુધી પહોંચ્યો હતો. ત્યારે હવે વહેલી સવારે 24 કલાકનો જે સમય આપવામાં આવ્યો હતો ત્યારે નિલેશ કુંભાણી પોતે આવી પહોંચ્યા હતા અને તેમના લીગલ સેલના એડવાઇઝર છે, વકીલો છે તે પણ આવી પહોંચ્યા છે. ભાજપના જેમણે વાંધો ઉઠાવ્યો હતો તે પણ આવી પહોંચ્યા છે, તેમના જે વકીલો છે તે પણ આવી પહોંચ્યા છે. અને સૂત્રોના જણાવ્યા મુજબ નિલેશ કુંભાણીના પાર્ટનર છે રમેશ પોલરા, તે અહીં આવી પહોંચ્યા છે. હવે જોવું રહ્યું કે કઈ રીતના પડદો ઉચકાય છે. આ જે નિલેશ કુંભાણીના ફોર્મને લઈને નિલેશ કુંભાણીના ફોર્મ માન્ય રહેશે કે રદ રહેશે? હવે જે પોલરા છે તે કઈ રીતના તેમનો જવાબ લખાવે છે, તેમના પક્ષમાં લખાવે છે કે તેમના વિરુદ્ધમાં? કારણ કે ગઈકાલે જે સૂત્રોના જણાવ્યા મુજબ આ ત્રણેય ટેકેદારે ના પાડી દીધી હતી કે આ તેમની સહી નથી, કોઈ ટેકેદાર તરીકે તેમણે સહી નથી કરી. ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. હવે જે રમેશ પોલરા છે તે આવી પહોંચ્યા છે અને પોતાનો જે જવાબ છે તે લખાવી રહ્યા છે, નિવેદન છે તે લખાવી રહ્યા છે. ટૂંક સમયમાં જ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે નિલેશ કુંભાણીનું ફોર્મ રહેશે કે રદ થશે. જી
મનીષ, ત્યાં રમેશ પોલરાએ આવીને કોઈ પ્રતિક્રિયા આપી ખરી કે ગઈકાલે તેમણે આવું કેમ કર્યું અને આજે તેમણે આવું કેમ કર્યું, તેને લઈને કોઈ પ્રતિક્રિયા તેમણે કલેક્ટર કચેરી આવીને આપી ખરી?
જી બિલકુલ, કલેક્ટર કચેરીમાં અંદર રહે જે કહેવાય કે કાર્યવાહી થતી હોય છે ત્યારે અત્યારે જે લીગલ સેલના જે કહેવાય કે એડવાઇઝર છે, વકીલ છે, તેમના સમક્ષ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. મીડિયા સમક્ષ આ બાબતે કંઈ પણ કહેવા તૈયાર નથી. જ્યારે નિલેશ કુંભાણીને આ બાબતે પૂછવામાં આવ્યું હતું ત્યારે નિલેશ કુંભાણી છે તે પણ પોતે કંઈ પણ પ્રકારની જે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે તે આપી નહીં રહ્યા હતા. એટલે કહેવાય કે જે સસ્પેન્સ છે તે હજી યથાવત છે. જો રમેશ પોલરા આવીને તેમના પક્ષમાં જવાબ લખાવતા હોય અને નિલેશ કુંભાણીને ખબર હોય કે તે તેમના પક્ષમાં જવાબ લખાવવાના, તો સ્પષ્ટ વાત છે કે નિલેશ કુંભાણી છે તે કહે કે રમેશ પોલરા આવી ગયા છે અને તેઓએ ટેકેદાર તરીકે નામ લખાવ્યું છે અને હવે તેમને કહેવાય કે જે કાર્યવાહી કરવાની હોય છે તે કરશે, તેમના પક્ષમાં સાઇન કરવાની હોય છે તે કરશે. પરંતુ આ તમામ મામલે સસ્પેન્ડ હજી યથાવત છે. કોઈ પણ પ્રકારનું નિવેદન કોઈના તરફથી નથી આવી રહ્યું, નથી પોલીસ તરફથી આવી રહ્યું કે કોઈ અપહરણ થયું હતું તેને લઈને અરજી થઈ હતી, પરંતુ આ ત્રણ લોકો ક્યાં હતા? રમેશ પોલરાનું પણ નામ અંદર લખવામાં આવ્યું હતું, પણ રમેશ પોલરા અત્યારે આવી ગયા છે અને પોતાનો જે જવાબ છે તે લખાવી રહ્યા છે.
તો રમેશ પોલરાએ ગઈકાલે આવું કેમ કહ્યું કે તેમણે સાઇન નહોતી કરી અને તેઓ ગઈકાલે ક્યાં હતા તે વિશે કોઈ માહિતી મળી છે ખરી મનીષ?
જી બિલકુલ, વાત કરીએ તો આ તમામ બાબતે જ્યારે તેમના વકીલને પૂછવામાં આવ્યું હતું કે આ પ્રકારના ત્રણ ટેકેદાર છે તે ત્રણ ટેકેદાર ક્યાં ગયા છે, તો તેમણે કંઈ પણ બોલવા સાફ ઇનકાર કરી દીધો હતો. પરંતુ જે રીતના અરજી કરવામાં આવી હતી કે ત્રણેય ટેકેદાર છે તેનું અપહરણ થયું છે, આ અરજી પોલીસ કમિશનરમાં કરવામાં આવી હતી. તાત્કાલિક અસરથી પોલીસ કમિશનરે જે અરજી છે તે ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી હતી. પરંતુ વહેલી સવારથી જ રમેશ પોલરા છે તે હવે આવી ગયા છે. તે કોઈ પણ પ્રકારની નિવેદન આપી નથી રહ્યા કે તે ક્યાં ગયા હતા. પોલીસ પણ આ બાબતે કંઈ પણ બોલવા તૈયાર નથી. માત્ર ને માત્ર જે અંદર રહે જે રમેશ પોલરા અને તેમના લીગલ એડવાઇઝર અને નિલેશ કુંભાણી છે તે અત્યારે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા છે અને હવે જે રજૂઆત છે, જે જવાબ લખાવવાનો છે, કલેક્ટરે 24 કલાકનો સમય આપ્યો હતો. જે રીતના આક્ષેપો થયા હતા કે આ ફોર્મમાં જે સહી છે તે ખોટી છે, તણે ટેકેદારની સહી નથી, તેને લઈને કલેક્ટર દ્વારા નોટિસ આપવામાં આવી હતી નિલેશ કુંભાણીને.
તેને લઈને જે કહેવાય કે 24 કલાકનો સમય વીતી ગયો અને આજે વહેલી સવારે 9 વાગ્યાના આસપાસ જે જવાબ લખાવવાનો હોય, 11 વાગે સુનાવણી છે, ત્યારે હવે રમેશ પોલરા આવી ગયા છે અને રમેશ પોલરા જ્યારે અને નિલેશ કુંભાણી આ બાબતે મીડિયા સમક્ષ કહેશે ત્યારે જ સાચી હકીકત બહાર આવશે કે ખરેખર ત્રણ ટેકેદાર ક્યાં હતા, કેમ તેમને ગાયબ થવું પડ્યું હતું, પોલીસ કમિશનરમાં શા માટે અરજી કરવામાં આવી હતી. જે રીતના જો ત્રણેય ટેકેદારમાંથી એક પણ ટેકેદાર તેમને ટેકો નહીં આપે તો તેમનું ફોર્મ રદ થઈ શકે છે તેવી પણ માહિતી સામે આવી હતી. હાલ સ્પષ્ટપણે કોઈ પણ જે કહેવાય કે બોલવા તૈયાર નથી. જી
મનીષ, કાલથી અત્યાર સુધી કયા કયા પ્રકારે કાર્યવાહી થઈ, ક્રોનોલોજી એકવાર ફરી એકવાર સમજાવવાનો પ્રયત્ન કરશો કે કુંભાણીનું ફોર્મ રદ થવાની કગાર પર હતું અને કઈ રીતે આજે હવે ટેકેદાર પરત આવી ગયા છે? ટેકેદાર, જે સૂત્રો તરફથી માહિતી મળી છે કે ટેકેદાર આવી ગયા છે અને તેમનું ફોર્મ કદાચ બચી શકે છે.
જી બિલકુલ, ગઈકાલે ફોર્મ ચકાસણીનો દિવસ હતો, છેલ્લો દિવસ હતો ચકાસણીનો, અને જ્યારે ફોર્મ ચકાસવા માટે બંને ભાજપની જે લીગલ એડવોકેટની ટીમ હોય અને કોંગ્રેસની લીગલ એડવોકેટ ટીમ હોય અને સાથે જ ટેકેદારને પણ સાથે રાખવામાં આવ્યા હતા. જ્યારે ટેકેદારને જ્યારે તેમને કહેવાય કે ટેકો આપ્યો છે, આ રીતની જે કલેક્ટરે ફોર્મ ચકાસતી વખતે કહ્યું હતું, ત્યારે જે ટેકેદારો છે તેમણે ભાજપના એડવોકેટને જણાવ્યું હતું કે આ જે ત્રણ ટેકેદાર તરીકેની સહી છે તે તેમણે નથી કરી. આ નિવેદન છે તે ભાજપના વકીલનું છે. ત્યારે જે કહેવાય કે દિનેશ જોધાણીએ છે તેમણે વાંધો ઉઠાવ્યો હતો કે આ ટેકેદાર છે તે ખોટા હોય અને તેમનું ફોર્મ છે તે રદ કરવામાં આવે. તમામ મામલે કલેક્ટરે નિલેશ કુંભાણીને બોલાવીને તેમને 24 કલાકનો સમય આપવામાં આવ્યો હતો કે આ ટેકેદાર છે તેમને જે કહેવાય કે તેમનો જવાબ રજૂ કરવામાં આવે કે ખરેખર તેમની સહી છે કે નથી. તમામ મામલે જે કહેવાય ત્યારે આ રીતના જે કહેવામાં આવ્યું હતું, ત્યારબાદ અચાનક જ જે ત્રણેય ટેકેદાર છે તેઓ ગાયબ થઈ ગયા હતા, સંપર્ક વિહોણા થઈ ગયા હતા. નિલેશ કુંભાણી અને તેમના લીગલ એડવાઇઝર છે તે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચી ગયા હતા. તેમને સંપર્ક કરવાનો પ્રયાસો કર્યા હતા. વારંવાર સંપર્ક કરવા છતાં પણ તેમનો કોઈ પણ પ્રકારનો સંપર્ક નહીં થતા આખરે તેમણે પોલીસ કમિશનરમાં અરજી કરી હતી. જે મામલો સ્થાનિક પોલીસનો હોય ત્યાં ઉમરા પોલીસ મથકે જે નિલેશ કુંભાણી છે તે પહોંચી ગયા હતા અને ત્રણેય ટેકેદારનો સંપર્ક કરવાનો કોશિશ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા પણ તેમનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પણ ત્રણેય જે કહેવાય કે ટેકેદાર છે તે સંપર્ક વિહોણા હોય.
જી
તમામ મામલે જ્યારે ઉમરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને મીડિયા દ્વારા આ મામલે જે અપહરણની અરજી કરવામાં આવી હતી, પૂછવામાં આવ્યું હતું, ત્યારે નિલેશ કુંભાણીએ છે તેમને અરજી કર્યા છતાં પણ એમ કહ્યું હતું કે તેમના ટેકેદારનું કોઈ અપહરણ નથી થયું, પણ સંપર્ક વિહોણા છે.
જી
હવે જે રીતના 24 કલાકનો સમય આપવામાં આવ્યો હતો, આજે 9 વાગે તેમને બોલાવવામાં આવ્યા હતા અને હવે 9 વાગ્યાના સમયના આસપાસ આ જે કહેવાય કે નિલેશ કુંભાણી અને ભાજપના લીગલ સેલની જે ટીમ છે તે હવે પહોંચી. હવે જોવું રહ્યું કે નિલેશ કુંભાણીના જે ફોર્મ છે તેની પર સસ્પેન્ડ શું યથાવત રહે છે કે પછી નિલેશ કુંભાણીનું ફોર્મ રહેશે કે રદ કરવામાં આવશે. જી
જી મનીષ, બનેલા રહેજો અમારી સાથે. તો હજુ પણ બે શક્યતાઓ છે, કારણ કે હજુ સુધી ના રમેશ પોલરાએ આ મામલે કોઈ પ્રતિક્રિયા આપી છે, ના નિલેશ કુંભાણીએ કોઈ પ્રતિક્રિયા આપી છે આ મામલે કે ટેકેદાર જે છે તે તેમને સમર્થન આપી રહ્યા છે કે નથી આપી રહ્યા. ગઈકાલે જે નિવેદન સામે આવ્યું હતું, ગઈકાલે જે મામલો સામે આવ્યો હતો કે ત્રણેય ટેકેદારોની સહી ખોટી છે, તેવામાં આજે હવે સસ્પેન્સ પરથી પડદો ઉઠશે કે હવે ટેકેદાર સામે આવ્યા છે તો ટેકેદાર જે છે તે એ કહેશે કે હા સાઈન મારી છે કે પછી એ સાઈન મારી નથી તેવું કહેશે. તો હજુ પણ એ સસ્પેન્સ યથાવત છે આ મામલામાં કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થાય છે કે પછી માન્ય રહે છે, કારણ કે નિલેશ કુંભાણી તો આવી ગયા, લીગલ ટીમના જે વકીલો છે તે પણ આવી ગયા, તે ટેકેદાર પણ આવી ગયા છે, પરંતુ ટેકેદાર ના તો ટેકેદારે કોઈ પ્રતિક્રિયા આપી છે, ના તો નિલેશ કુંભાણીએ આ મામલે કોઈ પ્રતિક્રિયા આપી છે, ના તો વકીલ કઈ આ બાબતે કહેવા તૈયાર છે કે શું તે ટેકેદાર જે છે તે તેમને ટેકો આપવા માટે, એટલે કે તેઓ એ કહેવા માટે આવ્યા છે કે હા જે સાઇન ફોર્મમાં કરી હતી તે તેમની જ છે. એ સમગ્ર મામલાને લઈને સસ્પેન્સ હજુ પણ યથાવત છે.
જે રીતના 9 વાગ્યાનો સમય આપવાનો આવ્યો હતો ફોર્મને ચકાસવા માટે, ત્યારે અત્યારે જે છે વિપુલભાઈ, કઈ રીતની અત્યારે કાર્યવાહી?
કાર્યવાહીમાં એવું છે કે જે ચૂંટણી અધિકારીએ અમને આજે સમય આપ્યો હતો અને અમારે જે પણ જવાબો રજૂ કરવાના હતા એ જવાબો રજૂ થઈ રહ્યા છે.
અત્યારે કઈ રીતના કાર્યવાહી?
ઉપર ચૂંટણી અધિકારી કલેક્ટર સાહેબે અમને બોલાવ્યા હતા અને અમારા ઉમેદવારશ્રી અને અમારા જે લીગલ એડવાઇઝર છે એમને બોલાવ્યા હતા અને એના પ્રમાણે એમને જે જવાબ આપવાની તે કાર્યવાહી ચાલુ રહી છે.
ટેકેદારની વાત હતી, ત્રણે ટેકેદાર ગાયબ હતા, કોઈ ટેકેદાર અત્યારે આવ્યા છે?
ટેકેદાર પણ હાજર થઈ જશે અને સક્ષમ અમારા લીગલ એડવાઇઝર પર છે. બધી જવાબદારીથી અમે કોંગ્રેસ પાર્ટી બધી સક્ષમતાથી અહીંયા હાજર થઈ છે અને અમારો વિજય થશે.
વિપુલભાઈ, વાત કરીએ ત્રણ ટેકેદારની વાત હતી, ત્રણ ટેકેદારે કહ્યું હતું કે આ સહી તેમની નથી, ખોટી સહી છે. ત્રણે ટેકેદારને નોટિસ આપવામાં આવી હતી, નિલેશભાઈને પણ નોટિસ આપવામાં આવી હતી કે 24 કલાકની અંદર જે જવાબ લખાવવાનો હોય છે કે આ સહી ખરેખર કોની છે. અત્યારે રમેશ પોલરાની વાત ચાલી રહી છે. અને બીજી વાત કરીએ તો જે રીતના ત્રણે ટેકેદાર ગાયબ હતા, તો કોઈ વાત થઈ હતી કે ત્રણે ટેકેદાર ક્યાં છે?
આ એક લેવલ, અમારા રાષ્ટ્રીય પ્રમુખ કહેતા કે લેવલ ફિલ્ડ હોવી જોઈએ, એટલે કે બરાબર સક્ષમતા હોવી જોઈએ. તેની અંદર અમારા ટેકેદારોને ભેગા કરી એક સાથે અલગ અલગ માણસોને ભેગા કરી અને રજૂ કરવા એ એક રમત પ્રક્રિયાનો ભાગ નહીં હતો, પણ એક સામદાન ભેદની નીતિ હતી. એ નીતિનો એક ચક્રવ્યૂહ હતો અને એ ચક્રવ્યૂહનો ભેદ કરી અમે હમણાં વિજય થશું એ અમારી ખાતરી આપું.
કોણ કોણ અત્યારે તમારા જે લીગલ એડવાઇઝર હોય, નેતાઓ છે, હાઈકોર્ટમાં હોય કે સુપ્રીમ કોર્ટમાં હોય, તો સંપર્ક કરવાનો, સંપર્ક ક્યાં ક્યાં સંપર્ક કરવામાં આવ્યો છે?
અમે કોંગ્રેસની, અમારી કોંગ્રેસની ટીમ, આખા સુરતની ટીમ, ઉમેદવારની ટીમ, તમામે તમામ લોકો આ એ આખી રાત દરમિયાન જે પણ શાસન પક્ષે, જે શાસક પક્ષે એની જે બહુમતીની શક્તિ બતાવી હતી, એ શક્તિ સામે અમે આખી રાત લડ્યા છે.
મનીષ, તેમને એ પૂછવાનો પ્રયત્ન કરો કે ગઈકાલે જે આરોપો લાગ્યા કે ટેકેદારો ભાગી ગયા છે અથવા તો ટેકેદારો તેમના સમર્થનમાં નથી, તો તે મામલે આ ટેકેદારોનું સમર્થન તેમને છે કે નથી તે સવાલ તેમને પૂછો.
અને સવારે હમણાં જ્યારે આ જવાબ આપવાનો સમય આવ્યો છે ત્યારે અમે હમણાં જવાબ આપી રહ્યા છે અને અમે વિજય થઈશું, અમારી એ અમને ખાતરી છે.
ગઈકાલે જે તેમણે કીધું કે તમારા ટેકેદાર હતા, તેમણે તે કહી રહ્યા હતા કે નિલેશ કુંભાણીને તેમનું સમર્થન નથી, તેઓ ભાગી ગયા હતા, તે મામલે શું કહેશો?
તેઓ ભાગી નહીં ગયા હતા, એમની સાથે કોઈક એવું થયું હતું કે જેના લીધે તેઓ ગાયબ હતા, એમના ફોન પણ બંધ હતા. પછી કોંગ્રેસે એમની પ્રક્રિયા કરી, પોલીસ કમિશનર અને પોલીસની અંદર જઈને અરજી આપી. ત્યાર પછી તેઓ સામેવાળો પક્ષ ગભરાઈ ગયો અને એમને છૂટા મૂકી દીધા. ફોન ને બધું કોન્ટેક્ટ નહીં થયા, જેથી અમે રાત્રે એમની પાસે અમે એનો સંપર્ક થયો છે અને એ સંપર્કના આધારે અમે લીગલ જે પણ કાર્યવાહી કરવાની હતી એ કાર્યવાહી કરી અને હમણાં ચૂંટણી અધિકારી સમક્ષ અમે અમારો જવાબ રજૂ કરી રહ્યા છીએ.
વિપુલભાઈ, તમે કહ્યું કે સંપર્ક થયો છે, તો તેમને પૂછવામાં આવ્યું હશે કે તેઓ ક્યાં ગયા હતા અને સંપર્ક થયો છે તો કોનો કોનો સંપર્ક થયો છે?
એ આ પ્રક્રિયા પછી હું તમને કોંગ્રેસ પાર્ટી તમને બધો જવાબ આપશે.
ત્રણે ત્રણ ટેકેદારનો સંપર્ક થયો હતો કે કોઈ પણ એક ટેકેદારનો?
અમારી પાસે જે પણ માહિતી છે, ચૂંટણી અધિકારી શ્રીએ અમારી પાસે જે પણ પુરાવા માંગ્યા છે, જે પણ માંગ્યું છે
વિપુલભાઈ, સંપર્ક થવાની વાત છે, તમે કીધું કે કોંગ્રેસના સંપર્કમાં તેઓ આવી ગયા હતા ત્રણે ત્રણ ટેકેદારો, તો કઈ રીતના સંપર્ક થયો છે અને શું જવાબ તેમને રજૂ કે ક્યાં ગયા હતા 24 કલાક સુધી?
એ અમારી સ્પેશિયલ ટીમ પાસે અમારી એમની જવાબ છે અને એ તેઓ ઉમેદવારશ્રીના સંપર્કમાં હતા ને તેઓ એમને રજૂઆત રજૂ કરી અને જવાબ આપશે.
ઉમેદવારની વાત નથી, ટેકેદારની વાત છે. ટેકેદાર સંપર્કમાં હતા,
જે ટેકેદારો ઉમેદવારના સંપર્કમાં હતા ને એમને સંપર્ક થતા તેઓ એ સક્ષમ અધિકારી સમક્ષ એમને રજૂ કરશે.
શું કહ્યું હતું, ક્યાં ગયા હતા તે?
એવી અમારી પાસે કોઈ સત્તાવાર માહિતી નથી.
બિલકુલ, તો આ છે કોંગ્રેસના કાર્યકર્તા અને તે કહી રહ્યા છે કે ત્રણેય ટેકેદાર રાત્રિ દરમિયાન તેઓના સંપર્કમાં હતા, જે કોંગ્રેસના લીગલ સેલના જે લીગલ સેલ છે તેમના સંપર્કમાં હતા આવું કહી રહ્યા છે. પરંતુ જે ત્રણ ટેકેદારે અહીં જવાબ રજૂ કરવા માટે આવવાનો હતો, જે સાઇન છે તેમની છે, સાચી સાઇન છે તેનો જવાબ રજૂ કરવાનો હતો, પરંતુ સૂત્રોના જણાવ્યા મુજબ અત્યારે પણ એક જ જે ટેકેદાર છે તે આવ્યા છે. હવે ટૂંક સમયમાં જ આ તમામ મામલે કોંગ્રેસ છે તે પોતાની જે રજૂઆત છે તે જે કહેવાય કે જવાબ છે તે ટૂંક સમયમાં જ રજૂ કરશે. જી.
ઠીક છે મનીષ, બનેલા રહેજો અમારી સાથે. તો એ નિશ્ચિંતતા કોંગ્રેસના જે કાર્યકર હતા તેમના એ જવાબ પરથી તો ચોક્કસપણે દેખાઈ રહી છે કે તે ટેકેદારનો સંપર્ક થયો, તે ટેકેદાર અહીં આવ્યા છે તો ચોક્કસપણે તેમના સમર્થનમાં જ આવ્યા હશે અને ચોક્કસપણે બની શકે જે ટેકેદાર જે તેમને સમર્થન આપી દે તો નિલેશ કુંભાણીનું ફોર્મ જે છે તે માન્ય પણ રહે. પરંતુ સસ્પેન્સ હજુ પણ યથાવત, 11 વાગે ચુકાદો આવશે ત્યારબાદ જ સમગ્ર મામલે માહિતી સામે આવશે.
કશ્યપ જોશી અમારી સાથે વધુ વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે. કશ્યપ, એકદમ ફિલ્મી દ્રશ્યો અહીં સર્જાયા. ગઈકાલે મામલો કંઈક અલગ હતો, આજે મામલો કંઈક અલગ સામે આવ્યો. ગઈકાલે એવું કહેવામાં આવ્યું કે 3 ટેકેદારોના અપહરણ થઈ ગયા, ત્યારબાદ એવું કહ્યું કે ના, સંપર્ક વિહોણા થયા છે. આજે એક જણનો સંપર્ક થયો, રમેશભાઈ જે છે તેમનો સંપર્ક થયો અને તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. પરંતુ હજુ પણ એ સસ્પેન્સ યથાવત છે કે તેઓ તેમને સમર્થન આપશે કે હા તેમણે સહી કરી છે કે પછી તેમણે સહી નથી કરી, એ મામલે સસ્પેન્સ હજુ પણ યથાવત છે.
બિલકુલ, જે પ્રમાણે આ સમગ્ર મામલો સામે આવ્યો છે અને ફિલ્મી દ્રશ્યો જાણે કે સર્જાતા હોય તેવી સ્થિતિ છે તે અત્યારે સર્જાઈ રહી છે. કલેક્ટર કચેરી ખાતે નિલેશ કુંભાણી છે તે પહોંચ્યા છે અને થોડી વારમાં જ આ મામલે દૂધનું દૂધ પાણીનું પાણી થશે, પરંતુ સસ્પેન્સ જે છે તે અત્યારે યથાવત છે. અને જે પ્રમાણે તેના ટેકેદારો ગઈકાલે નહોતા જોવા મળ્યા અને ત્યારબાદ જે આક્ષેપોનો દોર ચાલુ થયો હતો, સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે સંપર્ક જે છે તે તેના ટેકેદારોનો થઈ ચૂક્યો છે અને કાલે રાત સુધી તેના ટેકેદારો જે છે તે સંપર્કમાં હતા. મહત્વનું છે કે ટેકેદારો છે તે અત્યારે કલેક્ટર કચેરી ખાતે પહોંચી રહ્યા છે અને કલેક્ટરની સમક્ષ આ મામલે તેમને પૂછવામાં પણ આવશે કે ટેકેદાર તરીકે તેમને સહી કરેલી છે કે કેમ. પરંતુ જો તેમના ટેકેદાર દ્વારા આ મામલે કહેવામાં આવે કે આ તેમની સહી નથી તો કદાચ નિલેશ કુંભાણી છે તેની ઉમેદવારી રદ થઈ શકે છે. પરંતુ હાલ શું સ્થિતિ સર્જાશે તે 11 વાગે ખ્યાલ આવશે, પરંતુ અત્યારે સસ્પેન્સ જે છે તે યથાવત છે. જે પ્રમાણે નિલેશ કુંભાણીના ઉમેદવારી પત્રને લઈને ભાજપ લીગલ ટીમ દ્વારા જે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો ને ત્યારબાદ આ સમગ્ર ઘટનાક્રમ જે છે તે સર્જાયો છે. નહીં માત્ર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર પરંતુ અન્ય કેટલાક ઉમેદવારો છે તેના ઉમેદવારી પત્રને લઈને વાંધો છે તે ઉઠાવવામાં આવ્યો હતો અને હાલ નિલેશ કુંભાણી જે છે તે અત્યારે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ચૂક્યા છે અને તેના એક ટેકેદાર છે તે પણ પહોંચી ચૂક્યા છે અને થોડી વારમાં જ કલેક્ટરની સમક્ષ આ અંગે નિલેશ કુંભાણી છે તે પોતાનો જવાબ રજૂ કરશે અને ત્યારબાદ સમગ્ર મામલે શું હકીકત છે તે સામે આવશે. જી
કશ્યપ, આમાં હજુ પણ શું કોઈ સ્કોપ રહેલો છે ખરો કે નિલેશ કુંભાણી જે છે તેમના ટેકેદાર એવું કહી દે છે કે સાઇન મેં નથી કરી કલેક્ટર કચેરીએ હમણાં જ્યાં તેઓ અત્યારે ઉપસ્થિત છે ત્યાં, તો શું તેમની પાસે બીજો કોઈ ઓપ્શન છે ખરો, સ્કોપ છે ખરો પોતાની ઉમેદવારી બચાવવા માટેનો?
બિલકુલ, 19 તારીખ સુધી ઉમેદવારી પત્ર રજૂ કરવા માટે થઈ અને અંતિમ તારીખ હતી અને અત્યારે ફોર્મની સ્ક્રુટિનીની કામગીરી છે તે ચાલી રહી છે. 22 તારીખ સુધી આ કામગીરી છે તે ચાલનાર છે. જે પ્રમાણે ગઈકાલે વાંધો ઉઠાવવામાં આવ્યો તેને લઈને જ આજે જવાબ રજૂ કરવા માટે થઈ અને સમય છે તે આપવામાં આવ્યો હતો. જો ટેકેદારો કહી દે કે તેમના દ્વારા સહી નથી કરવામાં આવી તો ચોક્કસ તેની ઉમેદવારી પત્ર જે છે તે રદ થાય, પરંતુ કોંગ્રેસ પાસે આ એક ચાન્સ ખરો કે તેમના ડમીમાં જેણે ફોર્મ ભર્યું હશે ત્યારબાદ તેને કદાચ મોકો જે છે તે મળી શકે છે અને નિલેશ કુંભાણીની ઉમેદવારી છે તે રદ થઈ શકે છે.
જી કશ્યપ, બનેલ
સાવલિયા, દિનેશ સાવલિયા, એ લોકોને કહ્યું છે, સોંપ્યું છે.
આ જે ટેકેદાર છે તે ક્યાં છે? કોઈ સંપર્ક થયો છે એમનો?
એ ઉમેદવારની સાથે જ આવશે ને.
સાથે આવશે. કોણ આવશે અત્યારે?
હવે તો કંઈ નામ બધી વસ્તુ હવે કહીશું ને, જે તે વખતે ત્યાં જ્યાં જરૂરત છે, જ્યાં અમારે ફાઇટ કરવાની છે ત્યાં કહીશું.
સંપર્ક થઈ ગયો છે ધનસુખભાઈ? ધનસુખભાઈ, સંપર્ક થઈ ગયો છે ટેકેદારનો?
તમને 11 વાગે બધું રિઝલ્ટ મળી જશે. હા,
ધનસુખભાઈ, ટેકેદારનો સંપર્ક થઈ ગયો છે ખરો? કાલ લગીન ગાયબ હતા,
બધું સારું થશે. હવે તો સરકારની સામે લડવાનું છે, તમે સમજો તો છો.
પણ સંપર્ક થયો છે ખરો?
બધું જ થઈ જશે ને સારું થશે.
સારું થશે.
હા
સરકારની સામે લડવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો.
હા,
પ્રશ્ન એ છે કે તમારો ટેકેદાર છે ને તમારા ટેકેદારે અહીંયા હાજર રહેશે કે કેમ?
એગ્રી એગ્રી. અમારા ઘણા બધા એવા ઉમેદવારો હતા અને ઘણા બધા સિનિયર આગેવાનો હતા કે જે અમને છોડીને ચાલ્યા ગયા છે. તેના બધા કારણો તમે જાણો જ છો. એટલે એવું કંઈ અત્યારે એની વાત કરવા જેવી છે નહીં હવે.
એટલે આજે પણ એવું જ રિપીટ થશે ફરી?
નહીં, આજે સરસ થશે. આજે અમારી ફેવરમાં રિઝલ્ટ આવશે.
બિલકુલ, તો જોઈ શકાય છે અત્યારે કોંગ્રેસના શહેર પ્રમુખ છે તે અહીંયા આવી પહોંચ્યા છે. જે રીતના ટેકેદારો ગાયબ થયા હતા, કાલ લગી સંપર્ક વિહોણા હતા, અનેક વાતો આવી હતી, ત્યારે કોંગ્રેસના લીગલ સેલના જે વકીલ છે તેમની સાથે જમીરભાઈ, સંપર્ક થયો છે ખરો કોઈ ટેકેદારોનો?
મને કોઈ માહિતી નથી અત્યારે. મારે મેટર ચલાવવાની, મારે આર્ગ્યુમેન્ટ કરવાના છે,
અત્યારે તમે ડોક્યુમેન્ટ શું લઈને આવ્યા છો? ડોક્યુમેન્ટ આર્ગ્યુમેન્ટ કરવા કઈ રીતના આર્ગ્યુમેન્ટ રહેશે?
એ અત્યારે નહીં કહું. મને એક 5 મિનિટ, મારો બહુ ટાઈમ ઓછો છે, મને ઉપર પહોંચી જવા દો કલેક્ટર સાહેબમાં, કારણ કે 9 વાગ્યાનો ટાઈમ છે, 9 વાગી ગયા છે.
નિલેશભાઈનો સંપર્ક થયો છે ખરો?
એ તો થયો જ હોય ને, મારી જોડે નહીં પણ મારા આસિસ્ટન્ટ જોડે તો વાત થાય જ છે એની.
ટેકેદાર ક્યાં છે? કઈ ખ્યાલ છે ટેકેદાર?
નહીં, ટેકેદારો તો જેન્યુન ટેકેદાર હતા, એ તો અમે પહેલેથી જ કહીએ છીએ કે આ જેન્યુન ટેકેદાર છે, કોઈ શંકા જ નથી એમાં.
પણ સહી ખોટી છે એવો કહેવામાં આવ્યો હતો, તેને લઈને વાંધો ઉઠાવ્યો હતો.
ના ના, એ હું અત્યારે મેં કાલે બી કહ્યું છું કે મારો ડિફેન્સ મારાથી નહીં ઓપન થાય અત્યારે. હું આર્ગ્યુ કરી દઉં પછી બધી તમને અડધો કલાકમાં બધી માહિતી આપી દઉં છું.
જમીરભાઈ, એક ઠેકેદારનો સંપર્ક થયો ખરો?
અત્યારે કંઈ નહીં, અત્યારે નહીં વાત. હા.
આ છે કોંગ્રેસ લીગલ સેલના જે એડવોકેટ. ટેકેદારની વાત કરીએ તો એક ટેકેદારનો સંપર્ક થયો હોય તેવું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. તેમના બનેવી છે તેમનો સંપર્ક થયો હોય તેવું જાણવા મળી રહ્યું છે. અને અત્યારે હવે 9 વાગ્યાના સમયને આસપાસ જે નિલેશ કુંભાણી છે તે અત્યારે જે કહેવાય કે જે વાંધા હતો તે વાંધાને લઈને હવે રજૂઆત કરશે. કોંગ્રેસના તમામ જે કહેવાય કે નેતાઓ છે તે ધીમે ધીમે અહીં આવી રહ્યા છે, પરંતુ મહત્વની વાત એ છે કે ગઈકાલે જે રીતના ટેકેદારો સંપર્ક વિહોણા હતા ત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ એક ટેકેદારનો સંપર્ક થયો છે અને હવે ટૂંક
તો લીગલ સેલના એડવોકેટ પણ સુરત ખાતે પહોંચી ચૂક્યા છે અને રાજનીતિનું એપી સેન્ટર હાલના સમયે તો સુરત ચોક્કસપણે બની ગયું.